1136, 1136 રૂપિયા માલધારી.
આ કેટલી
1136, 9 નંબર.
આ એક મિનિટ આપણી છે બાબા.
આ આપણી છે, 20 નંબર છે.
1136માં નથી વેચવાની.
હા, હાલો હાલો, આવી આવજો.
બોલો, નવી ઉનાળુ મગડી, નવી ઉનાળુ મગડીના 1313 રૂપિયા. 13 13 પાકા થયા, 1313, 1350, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 93 રૂપિયા, 1393, 1393 થયા.
હાલો
મારા છે.
તારો તારો તારો.
94, 95, 96, 96, 96, 1396 રૂપિયા. હવા નથી. 13 96, 97, 98, 99, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18,
હા,
હુકુ છે,
1418 રૂપિયા. 14 18.
હુકુ છે દાદા,
એ ભાઈના છે મારા
તમારા નથી.
મારા છે.
એક રૂપિયો રાખવાનો.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40,
આ તો ગોડામાં વાંધો ન આવે.
આપો આપું ભાઈ, ભાઈ, હવે આપો ને ભાઈ.
40 રૂપિયા, 1440 રૂપિયા. 41, 42, 43, 44, 45, 46, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 1453 રૂપિયા. 14 54, 55, 56, 56 રૂપિયા. 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70,
આપો હવે.
મણાર છે ને?
70, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 1475, 75, 76, 77, 78, 78 રૂપિયા, 1478 એમ કે.
મણાર મણાર કાંઈ નો ઘટે એમાં.
1478, નવી મગડી.
થોડોક હવાવાળો માલ છે.
હા હા હા, પછી
1251 રૂપિયા.
પૂછો.
1251.
1200 હાલતું કર બરાબર. હવા છે 1200 હાલતું કરો તો ભલે ખાલી
25 કરો એના તમ તારે મુજામાં
25 રૂપિયા પાકા છે. 12 25, 12 25, 25, 25, 26, 26, 28, 30,
એમ ન લેવો તમે મને પૂછજો.
બે નાખો.
31, 31, 32, 33, 34, 35,
એ વાળાની તૈયાર છે,
બસ એમ હાકો હાકો.
35, 38, 40, 45,
વાહ તૈયાર છે.
નહીં, વાય તૈયાર નથી, હું નથી તૈયાર, મારે હુકું લેવું.
50, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1300, 1300 રૂપિયા.
મારે તો ગોડામાં રહે, બાકી અત્યારે કાંઈ છે ભરવાની નથી મારે. બે અડી કમ છે હો.
1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40 રૂપિયા. 40, 1340 થયા.
દાદા નાખો.
1340, 41, 41, 2, 41 થયા, 41, 42, 43, 44, 45, 46, 48, 50,
લખો લખો 42 છે.
સારું છે તો.
50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 1354 રૂપિયા માલધારી.
1354, નવી મગફળી, ઉનાળુ મગડી.
આ બધા વેપારીના ફોટા તો આપવા જોઈએ હવારે હરાજીમાં.
હા, દાદાનો ફોટો તો ખાસ આવજો.
કાંક રાખી તો કાઢું ક્યાંક પટકે કોઈ જવા જ નહીં. 12 પૈસા કરો આવજો.
મારે પછી બે નાખો હવે.
હા, આવી ગયા.
1250 રૂપિયા પાકા છે. 1250, 1250, 1250, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1300, 1, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50,
તારે ઘેરિયા ટેકો રાખવાનો છે, તું મૂલામાં તારે. મારે કઈ લેવું નથી.
1354 રૂપિયા હમણાં કાંટો જ આવી ગયો.
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 70, 70, 70, 71, 72, 73, 74, 74, 1374 રૂપિયા.
એક ગુણ જો. કેટલા છે? એક ગુણ એક એક જ મિનિટ, એક જ મિનિટ.
મકાઈ દે ગુનો.
1375 ખેલા છે અત્યારે.
એક રૂપિયા નાખો.
1375, 1376, 1377, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા છે.
કેટલા કે
92, 92, 1392 રૂપિયા. તમારા નથી ભાઈ. 94, 94, 95, 96, 98, 99, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 51, 52, 52 રૂપિયા, 1452 રૂપિયા.
એ પેલો વકલ પેન્ડિંગ હતો, પેલો પેન્ડિંગ
એમ કે
અહીંયા હમણાં બતાવું કે 14 કરે.
1452 એમ કે
1452 રૂપિયા. 1452.
12 12.
દેવલી
ઓલું હવા વાળું 1350 વેચાણું તો આ 12 12 હાલતું ન થાય. ઓલું હવા વાળું 1350 વેચાણું.
પણ એમાં ને એમાં ફરક હોય કે.
એક દાણો મોટા નાખો કોકનું તો ખબર છે.
હા યાર,
એક દાણો મોટા નાખો તો ખબર પડે. બહુ અવાજ વધુ અવાજ.
1151 રૂપિયા.
ઠોકો કરો પાછા. હાલો તમારે બહુ બા ઠોકો.
1151 પાકા છે. 1151, 51, 52, 53, 55, 58, 59, 60, 61, 62, 62.
આ તો ભગત દીકરો આવી ગયો.
1162 રૂપિયા છે. 1162, 1162, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 75, 75, 76, 76, 78, 80, 81, 82, 83, 85, 88,
ફળ નાખો સાહેબ.
ગોદામમાં રહ્યા છે ને.
90, 90, 91, 92, 93, 95, 96, 98, 1200,
નહીં સાહેબ, પાલો કરી નાખ. કેમ તારા ગોડા મારે
એ ઓલે આ કઈ છે
1200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 20, 1220 રૂપિયા.
એ નહીં, ઓલી છે, ઓલી.
1, 2, 22, 23, 23 રૂપિયા, 1223.
એક જ મિનિટ સાહેબ,
જુઓ, 12 23 થયા.
એક જ મિનિટ.
હા, જોઈ લો,
જોઈ લે. 20 હવાની છે, એમાં ઓછી નહીં
12 23,
આપવી છે કે મોકા આપવું,
તો ના કરો ઉપયોગ.
24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 52, 53, 54, 55,
મોકા આપવું.
ઓલા જો વકલ જો સાહેબ, કેવું હોય કહી દેજો.
56, 58, 59, 60, 65, 60, ન્યા જ પૂગશે.
તો એને આપી દો એટલે આપી દો, હું ન બોલે કે પાછો ઓછા આપી દો, બરાબર?
60, 61, 61, 61, 61, 62, 63, 64, 65,
ઈ
એમ ક્યાં ઓછા આપી કે તારો
60, 60, 60, 61, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 89, 90, 90, 1290 થયા છે.
નહીં સાહેબ, સમજી ગયા. ઓલા વકલ લખો કેટલા ના
91, 92, 93, 94, 12
હાલ કરે એમ.
આપી દો
95 એક વાર, 12 95 બે વાર, 1295
95 મારા પાકા, અંદર 95 પાકા.
આપી દો, કાંઈ વાંધો નહીં.
રૂપિયા.
બહુ હવા
1295 એમ કે 1295.
1295.
ગૂગલ સાહેબ કેમ કે છોકરાની કે આ શું છે, કઈ છે આ છે,
જોતા જો પાછું બાબા નોખું નોખું એટલે જોતા ઘણામાં કી આવી છે ખબર નહીં પડતી. એ ભાઈ જે હોય
આ કઈ સિંગ છે સાહેબ?
10 ગુણ છે.
39 એ છે કઈ છે?
જે છે એ સિંગ છે.
લાગે એવી 39. હે
નવું છે આ.
આ વેળાવદર કોનું છે બાપા? આ 39 જ કઈ છે? 39 નવી નવી નવી.
બધે એ જ છે.
હા, એક ગુણ ઊભું કરી નાખો સાહેબ.
બે તો ઠલવી.
39 નંબર નવી આવક.
એ કઈ એક મિનિટ
લેવી તો એરિયા
મેં કીધું આવું તો નવું કોઈ આવતું ને.
નવું છે, નવું. નવું 39 છે.
નાગભાઈ ઊભું કરી દો એટલે. એક ઊભું કરી નાખો, હાલો.
આવો ગોપીભાઈ. 1100 1100 નવું છે.
કરી નાખો ને ભાગ, હાલો ને નો કોઈ નાખો તો.
1100 રૂપિયા પાકા છે. 1100, 1101, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1111 રૂપિયા છે. 11 11, 1111 રૂપિયા. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 75, 86, 88, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1200, 1201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 60, 48, 50, 12, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 80 રૂપિયા. 1280, 1280 એક વાર
માલ બધી એક જ ધારો.
એક મિનિટ.
1280 રૂપિયા છે.
રૂપિયા પૂછો.
81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1300, 1300, 1300,
ઉજવાય જોવા દો.
છે સારું, એમાં વાંધો નથી કાંઈ.
હા,
1300 રૂપિયા,
ફિલહાલમાં આવી જશે.
કેટલા છે ભાઈ?
1300 રૂપિયા, 1301 રૂપિયા.
મેં એક નાખી દો, તેલ સારું થાય.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 50 રૂપિયા.
અમે ત્રણ ગુણ તો બીની રાખી જ છે.
નાખો હવે, બોલો.
1350, 1351, 51 રૂપિયા. 1351 એક વાર, 1351 બે વાર, 52 રૂપિયા.
નાખો રોકડું.
52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 98 રૂપિયા, 98 રૂપિયા માલધારી.
હવે આપી દો, ખોલી તો બહુ આપી દો. હા, બોલવું ને અંદર ધ્યાન રાખો, નાના મોટા
1398, 1398,
ગમે તારે
મોટા હું ધ્યાન રાખવાનું.
વાત કરી, ધ્યાન રાખજો તમે તમે મોટા.
39 નંબર.
ક્યારે દેવાનો છે?
હા, એના મોટા હું ધ્યાન રાખવાનું આપણે.
એને સેકન્ડ બદલી.
આગળ પૂછી દે, તારે કેમ લાગે? તારે બીપી તમે આપી દે, મારો ઈ આ લોકો.
5 નંબર નવી ઉનાળુ.
હા, કાકા તમે લોકો બા
5 નંબર નવી ઉનાળુ મગફળી આવક.
13 13, 1313 રૂપિયા પાકા થયા.
છોકરો ઈ મોજ નહીં રમે હવે.
1313, 1313 રૂપિયા.
રૂપિયો નાખો.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70,
તું આવ્યો ને હવે એ
આપી દો.
70 રૂપિયા. 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 1400, 14, 1401, 2, 3, 5, 6, 8, 10,
આપી ગયો. તું એ હવે સીધીના ક્યાં છો? આપી ગયો, હું આપી દે. એવા.
નહીં હો, નહીં હો.
11, 12, 13, 14, 14, 14, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50,
હા, એ કાંઈ વાંધો નહીં, મારે આગળ જો ચોકડી થાય તો મારી માં ચોકડી છે, ગમે ત્યારે ઘેર આપજો.
સાહેબ, દાદા, હું તો હારો છું, હું તો હારો
14, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85,
મૂળ વસન આપવાની હવે.
હું તો હારો છું દાદા.
88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1500.
બા મારા 1500 કે કેટલા મારા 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 કે
1500 રૂપિયા તમારા નથી. 1500 તમારા નથી.
એમાં કઈ વાંધો નથી, સારું છે
1500 રૂપિયા. લાલ ગુલાબી દાણા દો.
ઠોકો, એક ઠોકો તમે હવે હું.
1501, 1502, 3, 4, 5, 6, 7, 8,
હા,
નહીં, હવે નહીં સાહેબ, હવે નહીં, ગડી જાય હવે મારા જ ને.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 1521 રૂપિયા. હા, 1521.
22 ઠોકો એક વાર ના, 26 ઠોકો એક વાર.
હવે એકવાર 25 રૂપિયા હોવાયું. 1525. 26 વાળા એકવાર 29 રૂપિયા.
30 ગયો પણ
31,
હવે
32 ગયો.
32, 33,
અંદર રગડી જાય હો.
એને ફાટાઈને બાદ આમ છે
33, 34, 35, 36, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા.
ચાલી આપો આપો દાદા આપો.
હાલો, 1540 રૂપિયા થયા છે.
40 રૂપિયા એકવાર, બે વાર, અરે 41 રૂપિયા, 41, 42, 43, 43 થયા.
નાખો છે 42 બે ભાઈ છે.
1543.
હીરાભાઈ તમારા નથી.
ભાવમાં ઉછાળો.
43, 43 થયા, તમારા નથી.
મારા 44 ગયો.
44,
50 રૂપિયા કયો હાલો.
ઉનાળુ મગફળી 5 નંબર
50, 1550,
51 ઠોકો છે.
1550 સુધી થયું છે.
51 રૂપિયા, અરે 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, 60 થયા, 60.
હજી એક નાખો ભાઈ, પછી ના કરીએ, પછી ન કરીએ. બસ ભલે ભલે લઈ જતો, જાઓ મારી ભલે લઈ જતો.
ગડી જાય હો. હજી એમાં વાંધો
1560 રૂપિયા,
આપી દો, આપી દો, આપી દો.
નથી.
60 રૂપિયા, 15, 61, 61, 61 તમારા નથી.
આને એક જ નાખો. કોના મારા મારા નથી ને.
નહીં.
હવે સાહેબ થોડુંક એક ગુણ ઊભી કરી દે.
દાણે કલરમાં સાઈઝમાં સુપર માલ, ચોખ્ખો માલ.
તો સાહેબ નાખો રૂપિયા. હાલો બરોબર, તમારે ગુણ મગાવી રૂપિયા નાખો ખાલી એકવાર.
કેટલા જતા? 1500 કેટલા જતા?
61.
61 થયા ત્યાં 62 રૂપિયા થયા.
બસ આપી દો, આપી
હાલો પૂછો.
62 ઉગાભાઈ સારું છે.
દો, આપી દો, ના ના, ભલે સારું છે.
63, 63, 64, 65, 66, 66 રૂપિયા, 1566 રૂપિયા.
બસ એમ સારું છે, તમને ન ખબર.
એમ કે 1566.
1566 ઊંચો ભાવ. 1566.
હમ.
ઉનાળુ મગફળી 5 નંબર.
એમ કાંઈ વાંધો નહીં.